આદિવાસી સમાજની પહેરીને પોતાની સંસ્કૃતિને ઉજાગર કરી આદિવાસી સમાજના અનેક કૃતિઓ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા ઝાલોદ મામલતદાર શ્રી શૈલેષ પરમાર ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી

અને આદિજાતિ વિભાગ તરફથી આજે એકસો ત્રીસ જાલોદ વિધાનસભાનો આદિવાસી વિશ્વ દિવસની ઉજવણીનો કાર્યક્રમ ગુરુની પવિત્ર ધરા ઉપર કંબોઈ મુકામે તાલુકા જાલોદ જિલ્લો દાહોદ મુકામે આજરોજ રાખવામાં આવેલ છે તો હર્ષો ઉલ્લાસ સહિત અમારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો આદિવાસી સમાજના અમારા સંતો મહંતો સુભક્તજનો મોટી સંખ્યાની અંદર કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિધામ સ્થળ ઉપર અમારો આસ્થાનો કેન્દ્ર છે આસ્થાના કેન્દ્ર ઉપર રાજ્યના માન્ય મુખ્યમંત્રી યોજનાઓ પણ અમારા જનતાને માર્ગદર્શન મળ્યું એ બદલ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના લોકપ્રિય વૈશ્વિક નેતા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર માનીએ છીએ અને એકસો ત્રીસ ચાલુ વિધાનસભાની અંદર મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા સભ્યો તાલુકા સભ્યો સરપંચ્રીઓ અને અમારા સમાજના માતા પિતા તુલ્ય સૌ ભાઈઓની બહેનો ઉપસ્થિત રહેલ છે અને આદિવાસી પરંપરાગત લોકનૃત્ય ગાયક કલાકારો અને ઢોલ શરણાઈ તબલા અને શરણાઈને તાલે નાશગાન અને ગીતોથી ભરપૂર અમારા આદિવાસી સમાજની સંસ્કૃતિ અનુસાર આજનો કાર્યક્રમ સફળ થયેલ છે